દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાનું ઘોડી ઉપર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. શું મિત્રો, ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા? હા મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. આ ચૈતર વસાવાનો વિડીયો જુઓ તમે. ચૈતર વસાવા જેલમાંથી છૂટ્યા કે ન છૂટ્યા એની માહિતી આપણે પછી આપીએ, પહેલા તમે આ વિડીયો જુઓ. આ વિડીયોની અંદર મિત્રો ચૈતર વસાવાનું ઘોડી ઉપર સ્વાગત કરવામાં આવ્યું છે અને આ વિડીયો જોઈને અમુક લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા રાતોરાત જેલમાંથી છૂટી ગયા. તો દર્શક મિત્રો, એની સંપૂર્ણ માહિતી આપણે પાછળ આપીએ અને એ વાત કરીએ કે ચૈતર વસાવા હજુ છૂટ્યા કે નથી છૂટ્યા. તો વિડીયો પહેલા જુઓ. અત્યારે હાલ ચૈતર વસાવાનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ઘણા બધા મિત્રો, તમે જુઓ તો ખરી પહેલા કેટલી બધી ભીડ છે. અને અત્યારે હાલ ચૈતર વસાવા જેલની અંદર છે એ તો બધાને ખબર જ છે, પણ અમુક અમુક લોકો આ વિડીયો જોઈને એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા. તો મિત્રો, ચૈતર વસાવા હજુ સુધી જેલમાંથી છૂટ્યા નથી. આ જૂનો વિડીયો છે અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને દર્શક મિત્રો, અમુક લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા, પણ મિત્રો ચૈતર વસાવા હજુ સુધી જેલમાંથી છૂટ્યા નથી. આ જૂનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો ચૈતર વસાવા જેવા જેલમાંથી છૂટશે એવા તમને આપણે બિલકુલ સાચા સમાચાર બતાવી દેશું. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, આ વિડીયો તો જૂનો છે, ચૈતર વસાવા હજુ સુધી જેલમાંથી છૂટ્યા નથી, પણ અમુક લોકો આ વિડીયોને વાયરલ કરી રહ્યા છે. તો હવે આપણે સાચા તમને સમાચાર આપી દીધા છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હજુ પણ કહું છું કે આ વિડીયો જૂનો છે, ચૈતર વસાવા હજુ સુધી જેલમાંથી છૂટ્યા નથી. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે. ચૈતર વસાવા જેવા જેલમાંથી છૂટશે એવા તરત જ હું તમને સમાચાર આપી દઈશ. અને અત્યારે હાલ ચૈતર વસાવાને છૂટવાની રાહ ઘણી બધી પબ્લિક જોઈ રહી છે, તો આપણે પણ રાહ જોઈને બેઠા છીએ, કારણ કે ચૈતર વસાવા ક્યારે છૂટે. તો ચૈતર વસાવા છૂટશે ત્યારે આપણે નવા સમાચાર આપીશું. તો ચલો મળીએ.